Hello everyone, welcome back again dear students. સ્વાગત છે તમારા બધાનું Adda247 Gujaratની આ યુટ્યુબ ચેનલમાં. દરેક વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મિત્રો આજે આપણે SSC CHSL એના PYQ જે છે લઈને આવી ગયા છીએ. મિત્રો, આજે જે છે આપણે 24 મે 2022 એની શિફ્ટ 3 એમાં જે ઇંગ્લિશના ક્વેશ્ચન્સ જે પૂછાયેલા હતા મિત્રો, એની આપણે જે છે આજે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, શરૂઆત કરીએ એની પહેલા આજનું જે મોટિવેશનલ કોટ તમારું છે, બરાબર, એપીજે અબ્દુલ કલામ, સરસ મજાનું એમણે જે છે કીધેલું છે કે "If you want to shine like a sun, first burn like a sun." એટલે કે જો તમારે સૂરજની જેમ એની માફક ચમકવું હોય, શાઇન થવું હોય, તો તમારે એની જેમ જે છે બળવું પણ પડશે, બર્ન પણ થવું પડશે, રાઈટ? તો આ સરસ મજાનું મોટિવેશનલ કોટ છે. એની સાથે મિત્રો, તમારે Adda247 app જે છે એને ડાઉનલોડ કરી લેવાની છે. અહીંયાથી ઘણા બધા ફીચર્સ તમે જે છે ફ્રીમાં યુઝ કરી શકો છો. એની સાથે સાથે જો લેક્ચરની પીડીએફ જો મિત્રો તમારે જોઈતી હોય તો એ પણ જે છે એ આ એપમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. એ સિવાય ટેલિગ્રામ ગ્રુપ છે ઇંગ્લિશ બાય પ્રભાકર સર, એમાંથી પણ તમે આ પીડીએફ જે છે એ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, સબસ્ક્રાઇબ કરો Adda247 Gujaratની યુટ્યુબ ચેનલને if you haven't subscribed yet. મારો ઇંગ્લિશનો ક્લાસ જે છે દરરોજ સવારે 9 વાગ્યે હોય છે. એક દિવસ મિત્રો આપણે SSC CHSL ના PYQs એટલે કે એના ક્વેશ્ચન જે છે લઈને જઈએ છીએ. ઓલ્ટરનેટ ડેમાં બીજા દિવસે જે છે વોકેબની સિરીઝ જે છે આપણે લઈને આવીએ છીએ. મિત્રો, વાત કરું એસએસસી એક્ઝામ એનો કમ્પ્લીટ કોર્સ જે 30 એપ્રિલથી ઓલરેડી આપણી એપ્લિકેશન ઉપર સ્ટાર્ટ થઈ ચૂક્યો છે, રાઈટ? તો એમાં જો તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો. કેવી રીતે? તો સૌથી પહેલા તો Adda247 app જે છે એને તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી આ રીતે જે છે એ સાઇન ઇન કરવાનું છે, બરાબર? સિલેક્ટ your કેટેગરીમાં સ્ટેટ એક્ઝામ્સમાં જે છે એ સિલેક્ટ કરવાનું છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા ગવર્મેન્ટ જોબ એક્ઝામ્સમાં પણ એસએસસી છે, પણ એ જે છે એ હિન્દી એમાં હશે, રાઈટ? તો એમાં જે છે એ તમારે જવાનું નથી, સ્ટેટ એક્ઝામ્સમાં જવાનું છે. એન્ડ then આ રીતનું ઇન્ટરફેસ જે છે એક તમારી સામે આવશે, ઓકે? તો અહીંયા નીચે જે છે આ સ્ટોર તમે જે છે જોઈ શકો છો, બરાબર? તો એ સ્ટોર જે છે એમાં જશો એટલે કંઈક આ રીતનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે અહીંયા આ SSC Gujarat, બરાબર, આ રીતનો એક પેઇડ બેચ છે, ઘણી બધી જોવા મળશે તમારે. એમાંથી શું કરવાનું છે? SSC Gujarat જે છે એ પેઇડ બેચ જે છે એમાં ક્લિક કરશો એટલે કે આ રીતનો complete course for SSC exams. મિત્રો, આ માત્ર CHSL માટે નહીં પણ આવનારી બીજી પણ એક્ઝામ્સ કે જે તમે ગુજરાતીમાં આપી શકો છો, રાઈટ? MTS, GD, એ બધી જ જે છે તમે કમ્બાઈન આ કમ્પ્લીટ કોર્સમાં જે છે પ્રિપેર કરી શકો છો. મિત્રો, વાત કરું અહીંયા ઓફર એન્ડ ડિસ્કાઉન્ટ્સમાં, તો ત્યાં જે છે એક જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ ખોલશો ત્યારે તમને અહીંયા જે છે બાય ડિફોલ્ટ એક કોડ જોવા મળશે, એને તમારે રિમૂવ કરવાનો છે, કારણ કે આ મારો G880 coupon code use કરશો એટલે એમાં તમને વધારે ડિસ્કાઉન્ટ મળશે જે પહેલા બાય ડિફોલ્ટ કોડ હતો એના કરતા, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો G880 coupon code apply કરેલું છે. અને બીજું કે યુઝ કોઇન્સ જ્યારે તમે કરશો તો માત્ર માત્ર 1100માં જે છે એ આ પેડ બેચમાં તમે જોડાઈ શકો છો. મિત્રો, 30 તારીખથી આ બેચ જે છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો ફટાફટ જે છે તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો. આજે મિત્રો વાત કરવાની છે 24/5/2022 એની શિફ્ટ 3 એના ઇંગ્લિશના ક્વેશ્ચન્સની, અને આ છે first question. Select the most appropriate meaning of the idiom given in bold in the following sentence. At supper everyone was in high spirits. બરાબર છે, તો high spirit, everyone was high spirit, આ ઇડિયમ જે છે અહીંયા આપણને પૂછેલો છે. તો A1 મિત્રો અહીંયા જે છે આપણું રાઈટ આન્સર આવે છે, ચીયરફુલ. બરાબર, હાઈ સ્પિરિટ એટલે કે એકદમ તમે જ્યારે આનંદિત હોય, બરાબર છે. અહીંયા એક પેલો એમ કહેવાય કે જે ડ્રંક હોય એ રીતનું જે છે ટર્મ યુઝ કરવામાં આવેલો છે, પણ એનો તમને ખબર છે કે ઇડિયમમાં દરેકમાં શું થતું હોય છે, તો જે રીતે મિનિંગ હોય એ અર્થ નથી નીકળતો હતો, એનો બીજો કંઈક અર્થ નીકળતો હોય છે. રૂઢિપ્રયોગ જેવું જ આ ઇડિયમનું કામ છે, બરાબર. નેક્સ્ટ છે, one's family plays a very major role to continue the trends and age old traditions, right? તો આમાં કીધું છે select the option that will improve the underlined part of the given sentence. Major role to continue the trends, બરાબર છે. તો શું આવશે? Passive role in making the trends, પછી છે futile part in making trends, significant role in enduring the trends અને docile part in enduring trends, right? તો C1 જે છે મિત્રો અહીંયા રાઈટ આન્સર આવે છે, significant role in enduring the trends. એને જો ઇમ્પ્રૂવ કરવું હોય તોની અહીંયા જે છે વાત આપણે કરી. નેક્સ્ટ છે એન્ટોનિમ આપણે જે છે અહીંયા જણાવવાનો છે. ઓકે, એન્ટોનિમમાં જેડેડ જે છે એ આપેલું છે અહીંયા, તો B1 જે છે એ રાઈટ આન્સર બનશે, રિફ્રેશ્ડ, બરાબર. B1 જે છે એ શું બને છે? આપણો રાઈટ આન્સર અહીંયા બને છે. નેક્સ્ટ જોઈએ, the people from subcontinent are very blank, બરાબર. તો select the correctly spelled word to fill in the blank. તો અહીંયા જે છે એ અલગ અલગ શું આપેલા છે આપણને ઓપ્શનમાં, સેમ જેવા સ્પેલિંગ્સ જે છે એ આપેલા છે, એમાંથી કરેક્ટ જે છે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે, બરાબર. તો શું આન્સર આવે છે અહીંયા? B1 જે છે રાઈટ આન્સર આવે છે, સુપરસ્ટિટિયસ, આ રીતે જે છે એને પ્રોનાઉન્સિએશન એનું કરવામાં આવતું હોય છે, રાઈટ. ચલો નેક્સ્ટ જોઈએ, the guile of the businessman is well known to his contemporaries, right? તો હાઇલાઇટેડ એટલે કે જે આ વર્ડ આપેલો છે એને શું કરવાનું છે?
Select the denotation, એટલે કે એને ડિનોટ કરતું હોય, એનું વર્ણન કરતું હોય, એની વ્યાખ્યા કરતું હોય, એ રીતનો વર્ડ જે છે આપણે અહીંયા સિલેક્ટ કરવાનો છે. તો મિત્રો, D1 જે છે અહીંયા રાઈટ આન્સર આવે છે, slyness, SLYNESS. Okay, next છે select the option that expresses the given sentence in active voice. તો a trip to the village temple was made by Bhavani yesterday. Okay, તો આ જે છે બાય સાથે આપેલું છે, વોઝ મેડ આપેલું છે. તો અહીંયા જે છે એ તમે જોઈ શકો છો કે આ પેસિવ વોઇસનું સેન્ટેન્સ છે. તો આને આપણે શું કરવાનું છે? ચેન્જ કરવાનું થાય. તો બાય ભવાની છે, તો ભાઈ આ ભવાની ભાઈ જે છે ક્યાં આવી જશે? આગળ આવી જશે, રાઈટ? તો ભવાની જે છે બધામાં આગળ છે. ઓકે, હવે વોઝ મેડ જે છે એ અહીંયા આપેલું છે, તો શું આવશે અહીંયા? B1 જે છે એ રાઈટ આન્સર આવે છે કે Bhavani made a trip to the village temple yesterday, બરાબર છે. ત્યાર પછી select the most appropriate option that can substitute the underlined segment in the given sentence. Okay, તો મિત્રો, he dreams big than his friends. તો અહીંયા બિગ જે છે એની બદલે શું કરવાનું છે? આપણે સબસ્ટિટ્યુટ કરવાનું છે. તો આ ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝન જે છે મિત્રો, એનો ક્વેશ્ચન બને છે, he dreams more big than his friends, right? તો આ રીતે જે છે એ અહીંયા આપણું રાઈટ આન્સર બને છે. ચલો, નેક્સ્ટ જોઈએ, વન વર્ડ સબસ્ટિટ્યુશન જે છે એ જણાવવાનું છે. Unable to speak distinctly or express oneself clearly. ચલો, તો શું આન્સર આવી શકે છે આમાં? Unable to speak distinctly or express oneself clearly. Inane આપેલું છે, ઇનેપ્ટ છે, ઇનાર્ક છે અને ઇનઆર્ટિક્યુલેટ જે છે આપણને આ રીતે ઓપ્શન્સ આપેલા છે મિત્રો, રાઈટ? તો D1 જે છે અહીંયા રાઈટ આન્સર આવે છે, ઇનઆર્ટિક્યુલેટ. તો મિત્રો, આ બધા વન વર્ડ સબસ્ટિટ્યુશન જે છે એ પણ તમારે ખાસ ધ્યાનમાં લેવાના હોય છે, કારણ કે આવા એવા નવા નવા વર્ડ્સ જેમ કે અહીંયા બીજા જે આપેલા છે, તો એના ઉપર પણ જે છે તમે રિસર્ચ કરી શકો છો કે આ બધાના મિનિંગ શું થાય છે. માત્ર એ જ નથી જોવાનું કે ક્વેશ્ચન કયો અને શું પૂછાયેલો હતો, ક્વેશ્ચન કઈ ટાઈપના પૂછાય છે એ આપણે જોવું છે, રાઈટ? એટલે કે આ ઓપ્શન હોય તો શક્ય છે કે આમાંથી બીજા પણ આ વખતે તમને પૂછી શકે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ, select the most appropriate synonym of the word given in the brackets to fill in the blank.
The university team won the match in the end with a blank move. Cunning જે છે અહીંયા આપેલું છે. ઓકે, તો સાઇનોનેમ જે છે તમારે જણાવવાનું છે. કનિંગનું સાઇનોનેમ આમાંથી ફાઇન્ડ આઉટ કરવાનું છે અને રાઈટ ઓપ્શન જે છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. ઓકે, તો the university team won the match in the end with a blank move. તો મિત્રો, અહીંયા B1 જે છે રાઈટ આન્સર બને છે. કનિંગ તો શું થશે? સ્લીક જે છે એ અહીંયા આપણું બને છે. ચલો, નેક્સ્ટ જોઈએ. Select the most appropriate meaning of the given idiom. Gear up for, બરાબર? ગિયર અપ તમે ઘણી બધી જગ્યાએ જોયું હશે કે let's gear up. Okay, કંઈક ઇન્વિટેશન તમને આપવામાં આવતું હોય કોઈ પાર્ટી માટે તો let's gear up આ રીતે કરવામાં આવતું હોય છે. તો શું છે? Start off, pass into, get ready for, પછી પુટ ઓન, બરાબર? તો મિત્રો, સી, ગેટ રેડી ફોર એટલે કે ભાઈ તૈયાર રહો એમ. હું એમ કહું કે let's gear up for the exam. Okay, તો આ રીતે જે છે એ રાઈટ આન્સર અહીંયા બને છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આજે સરસ મજાનો એક દિવસ, રાઈટ, કે જે પહેલો શિક્ષક તમારી માટે કહી શકાય, રાઈટ? તો Adda247 જે છે સેલ્યુટ કરે છે, salutes your first teacher, right? તો મિત્રો, આ મધર્સ ડે જે છે એવા એક ખાસ પણ દિવસ મિત્રો, જે માં હોય ને એના માટે તો કંઈ દિવસની જરૂર નથી. માં તો જે છે એના કોઈ દિવસ ના હોય, બરાબર? એ જેને નથી ને એને જઈને ક્યારેક પૂછજો, રાઈટ? જીવનમાં મિત્રો માતા પિતાનું મહત્વ જે છે ને એ જે લોકો પાસે, જે લોકોના જીવનમાં નથી એમને જઈને પૂછજો, અથવા જે લોકો પાસે હયાત નથી એ લોકોને ખ્યાલ હશે, બરાબર? એટલે મિત્રો, જો તમારી પાસે તમારા જોડે તમારા જીવનમાં માતા પિતા હોય તો એમને મિત્રો એમની કદર કરજો, લાગણી આપજો, પ્રેમ વરસાવજો, બરાબર? અને બસ ખાલી એમ કહેવાય કે એક સાચા હૃદયથી, અંતઃકરણથી, દિલથી એમને જે છે જે કંઈ તમારી માટે કર્યું છે એના માટે ગળે લગાવીને ભેટીને એમને તમે ધન્યવાદ કહી શકો છો, કારણ કે એમનું ઋણ તો જે છે આપણે ક્યારેય ચૂકવી શકવાના નથી, રાઈટ? એટલે જ કહેવાય છે, મા તે મા, બીજા બધા વગડા નાવા.
બરાબર છે? અને મિત્રો, મા વિશે તો ઘણું બધું ઘણા બધા કવિઓએ, લેખકોએ લખેલું છે, રાઈટ? તમને પણ ખ્યાલ છે. તો મિત્રો, આ મધર્સ ડે એના ઉપર સરસ મજાની આપણે Adda247 દ્વારા એક ઓફર જે છે એ અથવા તો સેલ બહાર પાડવામાં આવેલ છે, જેમાં ગુજરાત મહાપેક જે છે, ઓકે, ગુજરાત મહાપેક એટલે કે Adda247 Gujaratના વર્ટિકલમાં કોઈ પણ એક્ઝામની પ્રિપેરેશન એ પછી અત્યારે ચાલુ હોય, રાઈટ, કે પછી આવનારી હોય, બરાબર છે, તો એ બધી એક્ઝામ તમે આ સિંગલ પરચેસમાં પ્રિપેર કરી શકો છો, રાઈટ મિત્રો? અત્યારે જેમ કે SSC CHSL આવનારી છે તો એની તૈયારી ચાલુ છે, બરાબર? ગુજરાતની વાત કરું તો એએમસી સહાયક જુનિયર ક્લાર્ક જે છે એની એક્ઝામ જે છે આવનારી છે, તો એની પ્રિપેરેશન ચાલુ છે, રાઈટ? ટૂંક સમયમાં એલઆરડી કોન્સ્ટેબલ પીએસઆઈ જે છે એ સ્ટાર્ટ છે. તો મિત્રો, આ અત્યારે ચાલુ છે, પણ પછી ભવિષ્યમાં કોઈ નવી એક્ઝામ આવશે તો એની નવી બેચ બનશે, તો એમાં પણ તમને એનું એક્સેસ જે છે મળી શકશે. તો આ એક સિંગલ પરચેસમાં જે છે ગુજરાત કા મહાપેક એ તમે બધી જ પરીક્ષાની તૈયારી તમે જે છે એમાં કરી શકો છો. તો આ સ્પેશિયલ ઓકેશન ઉપર મિત્રો, ગુજરાત મહાપેક જે છે એ તમને ડબલ વેલિડિટી જે છે એની સાથે મળી રહેશે અને માત્ર ને માત્ર 2499. પણ મિત્રો, તમે G880 coupon code use કરો છો, બરાબર, મારો G880 coupon code જે છે એ યુઝ કરો છો તો તમને આમાં પણ વધારે ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? ઓકે, એટલે તમને 2199 જેટલામાં આ મળી જશે. યુઝ કોઈન પણ કરવાનું છે અને G880 coupon code use કરવાનો છે, રાઈટ? ચલો, તો નેક્સ્ટ હવે જોઈએ. The first time that I was seated behind a curtain in a dining car. ચલો, સરસ મજાનો આ ક્વેશ્ચન મિત્રો. આ જે છે એ શું થાય, ઘણા તો જોઈને જ ગભરાઈ જાય, ભાગી જાય, પણ અહીંયા જે છે એ શું ધ્યાન રાખવાનું છે? તો આ પેરા જમ્બલ વાળો છે કે ભાઈ કયું જે છે એ બનશે. પેરેગ્રાફને શું કરવાના છે? જમ્બલ કરવાના છે તમારે, રાઈટ? તો the first time that I was seated behind a curtain in a dining car, I felt as if the curtain had been dropped on my selfhood and could never adjust to the separate waiting rooms, separate eating places, separate restrooms, partly because the separate was always unequal and partly because the very idea of separation did something to my sense of dignity and self-respect. ચાલો, પછી આપેલું છે, One Sunday we went to church in Simsbury and we were the only Negroes there. And on Sunday mornings I was the religious leader and spoke on any text I wanted to 107 boys.
Just before going to college, I went to Simsbury, Connecticut and worked for a whole summer on a tobacco farm to earn a little school money to supplement what my parents were doing. And D option is, after that summer in Connecticut, it was a bitter feeling going back to segregation and it was hard to understand why I could ride wherever I pleased on the train from New York to Washington and then had to change to Jim Crow car at nation's capital in order to continue the trip to Atlanta. Right? તો આ રીતે જે છે આપણને મિત્રો ચાર ઓપ્શનમાં એક પેરેગ્રાફ બને એ રીતે જે છે આપેલું છે. તો શું આન્સર આવે છે આમાં મિત્રો? C1 જે છે રાઈટ આન્સર આવે છે કે ક્યાંથી વાત થઈ? તો just before going to college ત્યાંથી વાત થઈ શરૂઆત. પછી શું થયું? તો વન સન્ડે એ આવ્યું, રાઈટ? પછી જે છે આફ્ટર that, તો કે અહીંયા કનેક્ટિકટની કંઈક જે છે વાત હતી તો અહીંયા પણ આવી છે. અને પછી જે છે એ કીધું કે કારમાં બેઠો તો કારની અહીંયા વાત કરવામાં આવેલી છે, રાઈટ? તો આ રીતે ભાઈ જે છે સિમ્પલ હોય છે, પણ તમને જે છે શું થાય, જોઈને ગભરાઈ જાઓ છો તમે. સીસીમાં પણ મિત્રો આ જ ટાઈપના ક્વેશ્ચન્સ આવે છે, એટલે ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે એને અટેન્ડ નથી કરતા હોતા, ટાઈમ કન્ઝ્યુમિંગ પણ એમને લાગતું હોય છે, રાઈટ? ચલો નેક્સ્ટ જે છે મિત્રો, select the most appropriate meaning of the given idiom. Call upon, right? Call upon તો શું થશે? ટુ ઓર્ડર, એટલે કે કોઈને કંઈક ઓર્ડર કરવો, રાઈટ? તો એ જે છે કોલ અપોન ઇડિયમ જે છે અહીંયા બને છે. હવે પેસિવ વોઇસનું જે છે અહીંયા કરવાનું છે. The boy kicked the ball high into the air. તો કિક્ડ આપેલું છે અહીંયા મિત્રો આપણને, ઓકે? શું આપેલું છે? V2 જે છે આપેલું છે એક્ટિવ વોઇસમાં. તો હવે એનું આપણે પેસિવ વોઇસ કરવું હોય તો V2 નું જે છે એ શું થશે? તો V3 થઈ જશે અને આગળ જે છે હેલ્પિંગ વર્બમાં શું આવશે? વોઝ વર જે છે એ આવશે, ઓકે? તો B1 જે છે અહીંયા રાઈટ આન્સર બને છે. The ball was kicked high into the air by the boy, બરાબર? ચલો નેક્સ્ટ જોઈએ, select the most appropriate option to fill in the blank. A wise king's wisdom blank the land like the sun. Illuminates, darkens, dims અને spreads. ચલો તો શું થાય? તો આન્સરમાં જે છે આવે છે એ illuminates. Okay, a wise king's wisdom illuminates the land like the sun. બરાબર છે. ત્યાર પછી છે a small organized dissenting group within a larger one. તો વન વર્ડ સબસ્ટિટ્યુશન જે છે જણાવવાનું છે. A small organized dissenting group within a larger one. તો સી એટલે કે ફેક્શન જે છે અહીંયા આપણો રાઈટ આન્સર બને છે. C1 જે છે આપણું શું બને છે? રાઈટ આન્સર બને છે. ચલો, રાઈટ, હવે નેક્સ્ટ વન જોઈએ તો એબ્યુન્ડન્ટ, બરાબર છે. Select the most appropriate synonym of the given word. તો એબ્યુન્ડન્ટ જે છે એનું સાઇનોનિમ આપણે શું કરવાનું છે? જણાવવાનું છે, બરાબર. તો D1 જે છે રાઈટ આન્સર આવે છે પ્લેન્ટીફુલ. આ મિત્રો મેં પહેલા પણ જે છે વોકેબની સિરીઝમાં પણ કરાવેલું છે, બરાબર. સીસીના જે આપણે મોડલ ક્વેશ્ચન્સ જે છે એ જોતા હતા એમાં પણ જે છે એ આની ચર્ચા કરેલી છે, એબ્યુન્ડન્ટ અને પ્લેન્ટીફુલ, રાઈટ. ચલો, હવે Kiara will sign all the documents tomorrow. Will sign આપેલું છે, તો ઓપ્શન આપેલા છે, બરાબર. તો પહેલા તો ભાઈ સાઇનનું શું થઈ જશે? સાઇન્ડ થઈ જશે. તો C1 આવે છે all the documents will be signed, બરાબર, by Kiara tomorrow. Okay, next છે the malaise he developed for all caused a lot of damage, right. Antonym જે છે જણાવવાનું છે શેનું? તો આ મેલાઇઝ જે આપેલું છે એનું, રાઈટ. તો સિમ્પથી, આ શું છે? સિમ્પથી, સહાનુભૂતિ. The malaise he developed for all caused a lot of damage. Next છે select the incorrectly spelled word. Efficient, layer, committee અને field. ચાલ, તો શું આવશે? ડી જે છે આવશે. ફિલ્ડનું ફિલ્ડ આ રીતે ન થાય, રાઈટ. કાં તો પછી આ રીતે FIELD થાય અને ફીલ FEEL ફીલનું જો કરતા હોય તો ફેલ્ટ થશે, તો કાં તો પછી FILL થાય. આવા બધા અલગ અલગ જે છે થાય, પણ આવો કોઈ વર્ડ જે છે મિત્રો એક્ઝિસ્ટ કરતો નથી. ચલો, નેક્સ્ટ છે select the incorrectly spelled word. તો માર્ટિનેટ છે, કોન્ગેનિટલ છે, પછી ફ્લેમેટિક છે અને ઓક્યુલર જે છે એ આપેલું છે. ચલો, તો D1 જે છે રાઈટ આન્સર આવે છે. ઇનકરેક્ટલીમાં શું આવે છે? ઓક્યુલર જે છે ઇનકરેક્ટલી સ્પેલ્ડ વર્ડ છે. હવે મિત્રો આપણે ક્લોઝ ટેસ્ટ જે છે એની વાત કરીએ તો નોવેલિસ્ટ, બરાબર, કે જે નોવેલ લખતા હોય, when they write novels tend to take an almost god like attitude, બરાબર છે. શું કરતા હોય છે? તો એ tend to take an almost god like attitude, એટલે કે એમની જોડે ગોડ લાઇક એટીટ્યુડ જે હોય, right, blank their subject, pretending a total comprehension of the story. Pretending એટલે કે ભાઈ દર્શાવવું, નાટક કરવું, એવી રીતે દર્શાવવામાં આવે છે. તો એટીટ્યુડ ડિસ્પાઇટ, અંડર, થ્રુ અને ટોવર્ડ્સ, આ રીતે આપેલું છે. તો શું આવશે? D1, એટલે કે ટોવર્ડ્સ there subject. Attitude જે છે શેના થ્રુ હોય? તો ટોવર્ડ્સ, રાઈટ, દિશા બતાવવા માટે. પછી પ્રોનાઉન આપેલું છે, તો a man's life blank they can therefore recount as God himself might. તો a man's life, બરાબર છે, which they can therefore recount, લાઈફની વાત થઈ છે એટલે કે લાઈફને દર્શાવવા માટે which, બરાબર, નિર્જીવ વસ્તુ માટે. પછી છે nothing standing between them and the naked truth, the entire story meaningful in blank detail. Okay, તો every detail. પછી I am as little able to do this as the novelist is, even though my story is more important to me than any novelist is to him. For this is my story, it is a story of man, not of an invented or possible or idealized or otherwise blank figure. તો કેલસ, એબસન્ટ, ઓર્ડિનરી અને પ્રોફ્યુઝ જે છે અહીંયા આપણે ચોથી બ્લેન્ક જે છે એમાં મૂકવાનું રહેશે. તો એબસન્ટ જે છે આવશે, બરાબર. અને નેક્સ્ટ વન જે છે blank of flesh and blood, તો but of a unique organism, being, cripple અને સ્ટેન્સ. તો શું આવશે? Being of flesh, unique being કે કંઈક અલગ પડે એવું બતાવવા માટે, દર્શાવવા એની જે છે અહીંયા વાત થઈ છે, રાઈટ. તો આ રીતે મિત્રો ક્લોઝ ટેસ્ટ જે છે એની આપણે ચર્ચા કરી, બરાબર. અને આ કયા આપણે જોયા? તો 24/5/2022 એની મિત્રો શિફ્ટ 3 જે હતી, બરાબર, SSC CHSL ની એના ક્વેશ્ચન્સ જે છે આપણે જોયા, રાઈટ. જો મિત્રો પેઇડ બેચમાં તમારે જોડાવવું હોય તો Adda247 જે એપ છે એમાંથી તમે જોડાઈ શકો છો. અને ખાસ મિત્રો, આ મધર્સ ડેની ઓફર જે છે તો એમાં માત્ર એસએસસીમાં જોડાવા કરતાં હું તમને એક એડવાઇસ આપીશ કે મહાપેક જે છે એ તમારે લઈ લેવાય. 1000 રૂપિયાનો ફરક આવશે, પણ પેલું ખાલી એસએસસી સુધી સીમિત છે અને આ બધી જ એક્ઝામ માટે જે છે એ વેલિડ છે, રાઈટ? ઓકે ફ્રેન્ડ્સ, તો મળીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં. Thanks for watching. જય હિન્દ. મધર્સ ડેની ફરી એક વખત આપ દરેક વિદ્યાર્થી મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ.